નરસિંહ મહેતાએ કીધું બાપાનું શ્રાદ્ધ છે, ઘી જોઈએ છે. મહેતાજી તારા પિતા તમારા પિતાશ્રીનું શ્રાદ્ધ, અરે તમારે જોઈએ એટલું ઘી આપું, આપો એનો વાંધો નહીં, પણ મારી પાસે પૈસા નથી, કેદી થાય એ નક્કી નહીં, દેવું હોય તો જો. મહેતાજી પૈસાની જરૂર નથી, પણ એક કામ કરો. શું? તમે રાતે ભજન ગાવા જાઓ છો, મારાથી અવાતું નથી, એકાદું કીર્તન એકાદું ભજન મને સંભળાઈ દો, એટલે મારે ઘી મફત આમને ઘીનું વસૂલ થઈ જાય. અને પછી ગાતા આવડતું હોય એને તમે ગાવાનું કયો એટલે પછી તો એને તો માગતું હતું, ભાવતું હતું ને વૈદે કીધું. તો નરસિંહ મહેતાએ કીધું એક કામ કરો, તમે જોખો ત્યાં હું એક બે કીર્તન કરી લઉં. અને પછી એ જી વાલા એ જી અખંડ રોજી હરિના હાથમાં, એ જી વાલા
રોજી હરિના હાથમાં,
વાલો મારો યાપે વિચારી, વાલો મારો દેવારે વાળો રે નથી દુબળો, ભગવાન નથી રે ભિખારી, દેવારે વાળો રે નથી
ભગવાન નથી રે ભિખારી,
એ જીવાલા અખંડ રોજી હરિના હાથમાં, એ જીવાલા
અખંડ રોજી હરિના હાથમાં.
નરસિંહ મહેતાએ કીર્તન પૂરું કર્યું. નરસિંહ મહેતાએ કીધું કે ભાઈ કેમ છું, જોખાઈ ગયું? અરે બાપા હજી તો ધડો છો, હજી તો ધડો કર્યો, હવે હજી એકાદું ગાવ ને ત્યાં મારે થોડું ઘી ગરમ કરવું પડે, તમને દેવું છે, થોડુંક ચોખ્ખું હોય એવું સારું લાગે. મહેતાજી એકાદું કીર્તન, હજી એકાદું પદ પ્રભાતી ગાઈ નાખો. એ જાગને તું જાદવા કૃષ્ણ ગો વાળિયા, તુજ વિના ધેનુમાં કોણ જાશે, ઘીતણા ઘેબરા અને દહિતણા દહીંથરા, અને પછી કઢિયેલા દૂધ તો કોણ પીશે, એ જાગને જા. આ દેશના ભક્તો ભગવાનને લાડ લડાવે. હા, નાના બાળકને ઉઠ ઉઠતો ન હાલે ભાખરી નહીં, સુરમું કરી દો હાલ, અત્યારે મેગી કરી દઈ, પણ પેલા સુરમું કરી દો હાલ, દહીં વઘારી દઉં હાલ, રોટલો છોડી દઉં હાલ, ભૂંગળું કરી દઉં. આ દેશના ભક્તો ભગવાનને જગાડતા ત્યારે એમ કહેતા, દહીં તણા દહીં થરા. તમારે કાંઈ ઉતાવળ નહીં હોય પણ ઊભા થઈને જમી લો એટલે અમે ધંધે લાગીએ. તમે નહીં જમો ભગવાન ત્યાં સુધી અમે નહીં જમીએ. આના પછી ગમે તે હોય એ ભાવથી એક બે ત્રણ ચાર ને પાંચ આટલા બધા કીર્તનો થવા લાગ્યા. અહીંયા નરસિંહ મહેતાની પત્ની મેતી મંદિરિયા સામે ઊભી ઊભી રડે કે ભગવાન, મારે તો આખું આખી જિંદગી આમાં નામાં મેણા ટોણા સાંભળવામાં વહી ગઈ. આ તમારો ભજન કીર્તન કરવા વાળાની આવી હાલત હોય, એના બાપનું એક શ્રાદ્ધ ટાણે ન થાય, ખીજાણી. અને અત્યાર સુધી ઘરવાળાને ખીજાતી હતી, દ્વારિકાધીશ સુધી સમાચાર પૂગતા નહોતા. મહેતા બધું અહીં હૃદયમાં રાખતો હતો, પણ આજે મહેતા નહોતો એટલે બધું દ્વારિકાવાળાને ફોટાને કહી દીધું કે દ્વારિકાવાળા આવા આવા હોય કઈ ભગવાનના ભગત જેના બાપના શ્રાદ્ધ ન કરી શકે. આજે એના બાપનું શ્રાદ્ધ છે, દ્વારિકાધીશ દુનિયામાં બધા એના નામના કામ કરાવી જાય છે, તો આજ એના બાપનું શ્રાદ્ધ કરવા માટે નહીં ઘી મળે કે શું? અને જ્યાં આવા વોટ્સએપ ને ફેસબુકના મેસેજ જોયા ને ત્યાં તો લક્ષ્મીજીએ કીધું કે દ્વારિકાધીશ હવે ઊભા થાવ, રથ તૈયાર કરો. અરે દ્વારકાધીશે કીધું ઈ જ કરું, હું કપડાં જ બદલું છું, તું હાલ અરે બધે આઠ દસ બીજી લઈ લે, ત્યાં આપણે જ બધું કરવું પડશે. આખું રસોડું લઈ લ્યો. અને આખું રસોડા બધી પલટન અને ભાગોળે આવીને બેઠો ભૂત. દામોકુંડ નજીક આવે ને ભગવાને નરસિંહાનું રૂપ લીધું. આઠ દસ રાણીઓએ સામાન્ય સ્ત્રીઓના રૂપ લઈ ઘીના ડબરા, લોટના ડબરા, શાક બકાલાના પાર નહીં. આજ વડતાલમાં શાકોત્સવ થતો હોય તો ગાડા મોઢે આવે, તેથી દ્વારિકાવાળો શાક બનાવવાનો હતો. હા, તેથી કોઈ જેવો તેવો શાક, દ્વારિકાધીશ શાક બનાવવાના છે, બધી વસ્તુઓનો. આવ્યો નરસિંહ મહેતાના રૂપમાં ભગવાને જ્યાં પગ મૂક્યો ત્યાં તો મહેતી આવી ગયા. ભગવાન કે બહુ માથા ભરે લાગે છે આ મારા ભગતને, મને હવે સમજાણું આ ભજનમાં કેમ વધારે રહે છે. હા, જ્યાં પગ મૂકે આવી ગયા, સારું કર્યું. ક્યાં છે ઘી? ભગવાન કે હવે તારે કાંઈ નથી કરવાનું, બધુંય થઈ જાય. અરે હું બધુંય થઈ જાય, તમારું આવું ના હોય, તમે કીર્તન ભજનમાં આમ ને તેમને. મહેતાજીના રૂપમાં રહેલા ભગવાને કીધું તું એક કામ કર, દીવો વાસની થાળી ને બધું તૈયાર કરવાની તૈયારી કર ને ત્યાં હું ગોરદાદા નોતરું દેતો આવું.
અને નરસિંહ મહેતાના રૂપમાં રહેલા ભગવાન જુનાગઢની બજારમાં નાગર બ્રાહ્મણનું ખોરડું પૂછતા પૂછતા પોતાના ગોરને ગોતતા ગોતતા જાય. મેળીએ બેઠેલા ગોર ભાળી ગયા કે મારો યજમાન હાલ્યો આવે છે. અને એને વંશીધરે કીધું તું કે બેયની ઘેરે શ્રાદ્ધ છે, જેની ઘેરે જવું એની ઘેરે, પણ તમને ખબર છે બારણા બંધ કરી દીધા. પોતાના છોકરાને કીધું કે કહી દે કહી દેજે નરસિંહાને બાપા ઘેરે નથી. પણ સાહિત્યકારે લખ્યું કે એ જુનાગઢના બ્રાહ્મણે પોતાના મેળીના બાવણા બંધ નથી કર્યા, એના ભાગ્યના દરવાજા બંધ કરી દીધા એણે. દ્વારિકાધીશ આવે છે અને દ્વારિકાધીશે દરવાજો ખખડાવ્યો. હા નરસિંહા બોલો, તમારા પિતાશ્રીનું કામ, મારા પિતાશ્રીનું શ્રાદ્ધ બોલાવવા આવ્યો છું. મારા પિતાશ્રી તો નથી ઘરે, તો હું ઘડીક બેસું, એ આવે ત્યાં સુધી જાઓ. નરસિંહ મહેતાના રૂપમાં રહેલા ભગવાને બહુ આગ્રહ કર્યો, ઉતરા મેળીએથી. હા, બ્રાહ્મણ એક ગરમ તો હોય જ, એ ક્રોધમાં એને બધા એમ કે બ્રાહ્મણ ગરમ હોય જ ને, કારણ કે અમે જે અમારો જન્મ ક્યાંથી ઉત્પન્ન ક્યાંથી થયા ખબર છે? ભગવાનના મુખમાંથી ઉત્પન્ન થયા. હવે ટાઈટ છે ને, શિયાળો છે ને, અત્યારે તો શિયાળો કેટલી ટાઈટ છે બહાર, પણ મોઢામાં આંગળી નાખીને બંધ કરો, અહીં નહીં કરતા કોઈ કાંઈ, પણ ઓરડે જઈને રૂમે જઈને આટે આટો મારીને આમ જોઈજો, મોઢામાં આંગળી નાખી મોઢું બંધ કરી દેજો, અંદરનો ભાગ ગરમ જ હોય. અને અમે ન્યાથી જન્મા છીએ, એટલે એટલી તકલીફ તો રહેવાની હો બાપુ, હા તકલીફ તો રહેશે. બોલા બ્રાહ્મણે ઉતરી ગયું, બોલ હું છે નરસૈયા? મારા પિતાશ્રીનું સાથ છે દાદા, તમે મારા ગોર છો, હાજર કરાવી જાઓ, તમે ભલે જમવા ન બેસો, સીધો લઈ જાઓ, ખાલી એક એટલું તો કરી જાઓ મારા બાપા. હે તારે કાંઈ વારા ઘડીએ થોડું, વંશીધરની ઘીરે વારા ઘડીએ હોય, તારી ઘીરે આવું તો મારે યજમાન તૂટી જાય, અને તું દઈ દઈને શું દઈ દેવાનો છે? બાપા મારી શક્તિ છે એટલું દઈ, પણ આવો તો સારું. અરે નથી આવું તારી ઘીરે, એમ ન હાલે બાપા, તમે અમારા ગોર, તમારી સિવાય બીજા કોઈ અમારી ઘીરે આવે. અરે નથી તારો ગોર. નરસિંહે કીધું દાદા વિચારીને હો, નથી તો નથી, લખી જો ને દાદા. છોકરાને કે લાય તો પંચાંગનો થેલો, લખી દીધું, નરસિંહા તું મારો યજમાન નહીં, હું તારો ગોર નહીં, જા. પાછા વળ્યા દ્વારકાધીશ નરસિંહાનું રૂપ લઈને રસ્તામાં ખેડૂત બ્રાહ્મણ ખંભે હળ ઉભા રાખ્યા. ભૂદેવ પગે લાગ્યા, મહારાજ તમે એ દાદાના ભાઈ જ છો, અમારા જ ભાગમાં આવો, અમારા જ ગોર કહેવાઓ, અમારી ઘેરે આવો ને મારા બાપાનું શ્રાદ્ધ. અરે પણ હું ખેડૂ માણા, મને ખેતી કરતા આવડે, એ બીજું બધું મને ન ફાવે, પણ બ્રાહ્મણનો દીકરો તો છો ને બાપા, તું ખાલી બ્રાહ્મણ સસ્તી કહી દે તો કામ થઈ જાય, રાજી થઈ જાઓ દાદા, એટલું કામ કરી દો, ભલે કાંઈ ન આવડતું પણ મારી ઘેરે હાલો. અરે પણ મારા ધોતિયા, અરે મારે ક્યાં કાંઈ ધોતિયાનું કામ છે, જેવા છે એવા તમે મારી ઘેરે હાલો. અને ત્યાં તો નરસિંહ મહેતા દાદાને લઈને આવ્યા. મહેતીને કે મહેતી ક્યાં છો તમે? તો કીધું અહીંયા મંદિર પાસે. તો કીધું આ દાદા આવ્યા છે, ખેતર જતા હતા, સીધા પકડીને લાવ્યો છું, દાદાને એક પિતાંબર આપો ને બાપા.
નરસિંહ મહેતા સામું જોઈને દાંત કાઢે, કેદી લીધું છે, યાદ છે? કરિયાવરમાં મારા પિતાશ્રી આપ્યું તું, એનું ઈ પહેરો છો હજી હાંધા મારીને. હા, અને યાદ રાખજો, પેલું લાલ ગમશો નહીં લાવતા, પેલું પિતાંબર ઓલું રેશમી કોરનું છે ને, એમાં સોનાના તાર મઢેલા છે. એ સોનાના તારવાળા પિતાંબર લઈને આપણા ગોર બાપાને આપો, ભગવાને આપ્યું છે. આજ તો જો નરસિંહ મહેતાની પત્ની મહેતી કે વાલ વાળી વેચી નાખી છે એને. ભજન કરવામાં કાંઈ વધવા નથી દીધું, એક કાનનું નિશાન નથી રહેવા દીધું, હોનાની વાળી. પણ બધાની સામે જ નહીં, કાંઈ કે વાંધો નહીં, જાઓ જેવું હશે એવું દઈ દઉં. દાદા ક્યાં રટ કરવાના? એને જ્યાં જઈને આમ કબાટ ખોલ્યો, ઓહો, સોનાના ધોતિયા, સોનાની કોરવાળી બધી સાડીઓ ને બધું જોયું. સોનાની કોરવાળી ધોતી દાદાને આપી, ત્યાં તો નરસિંહ મહેતાના રૂપને જોઈને મહેતી આમ આશ્ચર્યચકિત થઈ ગઈ. મહેતીજી હવે આમ રસોડામાં આટો મારો જાઓ, કેટલે પહોંચ્યું છે? ત્યાં તો દાળનો વઘાર થયો તો, આ તમાલપત્ર નાખ્યા હતા, બાદિયા નાખ્યા હતા, જે જે નખાતું એ બધું બનાવ્યું, એને ખબર હોય હું હું નખાય. અને દૂધ પાક, ભગરી બહેનનું દૂધ, અને એ દૂધ ઉકળતું હતું, એની અંદર એલસી બદામ ને કાજુ આટા મારતા હતા, અને ઘાટો થાબડી પેંડા જેવો દૂધ પાક. ક્યાંક જલેબીનો હાથો આવી ગયો તો હાથમાં લોટી લઈને આમ આમ જલેબી પડતી હતી. ક્યાંક મેસૂબ, ક્યાંક સુરીમાના લાડવા, ક્યાંક લાહા લાડવા, ક્યાંક ગુંદીના લાડવા બનતા હતા, ક્યાંક મોહનથાળ, ક્યાંક બરફી, ક્યાંક ટોપરા પાકના ઢાળા ઢાળો થતો હતો. હાટા બન્યા, અનેક પ્રકારની રબડીઓ બનાવી, અંગૂર રબડી બનાવી, સીતાફળની બનાવી, ગાજરનો હલવો, મગનો શીરો, રાજગરાનો શીરો, રવો, જે જેને જેના જેના શીરા બનતા હતી બીના શાક બનાવ્યા છે બધા અલગ અલગ. પહેલાં તો અલગ અલગ બનાવ્યા, ખાલી રીંગણાનું, ખાલી કોબીનું, ખાલી દૂધીનું, ખાલી ભીંડાનું, એ બધું અલગ અલગ બનાવ્યું. અને પછી પાછું બધું ભેગું કરીને બનાવ્યું. હા, આખા રીંગણાને તળીને એની અંદર મસાલો ભર્યો છે. આખા બટેટા નાના નાના હતા, એનું દમાલું શાક બનાવ્યું છે. અને એ બધા શાક બનાવતા બનાવતા થોડોક સમય રહ્યો, બીજો તવો માંડ્યો છે, ગાજરનો વઘાર લીધો છે, ગાજરની શરૂ કરી. ગૌઠો થઈ ગયો તો ગુવાર કાસળી કરી નાખી, ભીંડો ગૌઠો થઈ ગયો તો એની કાસળી કરી નાખી. એ છપ્પન ભોગ, દાળ કઢિયું વઘાર, આખા જુનાગઢમાં આમ જુઓ ધબાકેદાર સુગંધ આવે છે. કોઈ ગોળદાદા હોટલે બેઠા બેઠા કીધું કે આ બધી ક્યાંથી આવે સુગંધ? હા, નરસિંહ મહેતાને જાવ તો શું છે બધું? અને ગોરદાદા મોટા ગોરદાદા મોટી ઉંમરના, અને માંડ માંડ હાલતા હાલતા ગયા અને જ્યાં પગ મૂક્યો, અરે દાદા આવો આવો, મારી હું તમને બોલાવવા આવતો હતો, તમારે અહીં જમવાનું છે, હવે એક કામ કરો, જાવું નથી ઘરે, પણ એ ઉભા રહો, ધોતિયા બોતિયા કાંઈક બદલ, અરે ધોતી બોતી બદલવાની નથી, આઈ છે મારી પાસે બધું, લાવો હોનાની કોરવાળી ધોતી, હોનાનું ઉપવસ્ત્ર આપો. અને ઉપવસ્ત્ર ધોતી આપી ગોરદાદાએ બારીમાંથી હાથ કર્યો, બીજાને અહીં હાલો, ઘરે જાઓ, જૂના ધોતિયા પહેરીને આવો, અને પત્નીઓને બોલાવો, જાઓ કેજો ગોરાણીઓને બધીને કે જૂના કપડાં પહેરીને આવે. આજ નરસિંહ મહેતાની ઘરે સ્વર્ગ ઉતર્યું છે.
આ દ્વારિકાથી કંઈક આવ્યું છે, મોટો વેપારી માર્યો છે નરસિંહે, આજ કાંઈ આમાં કઈ ઘટતું નથી, જાઓ બધાએ. અને એ પછી બ્રાહ્મણો આવ્યા અને ભગવાન બપોરના બારનો ટકોરો થયો અને નરસિંહ મહેતાના રૂપમાં રહેલા ભગવાને પોતાના પિતાના શ્રાદ્ધની થાળી તૈયાર કરી અને દ્વારકાધીશના ફોટા સામે મૂકીને પ્રાર્થના કરી, જમો દ્વારકાધીશ. છબીમાંથી જવાબ આવ્યો, શરૂ કરો ને, તમે અહીંયા છો, ખોટો મને હું આ વચમાં ફોટો રાખ્યો છે. ભગવાન કે મારે ઢોંગ કરવો પડે, હું માણસ થાવ ત્યારે બધું કરવું પડે, જમો. અને પછી સામે થાળ કર્યો છે, જમો થાળ જીવને જાવું વારી, જમો થાળ જીવન જાવું વારી. પછી બેસો પ્રભુ બાજોઠ દઉ ઢાળી, ધુવો કર રણ કરો ત્યાં. દાદા ખાચરની જાનમાં જતા હતા ભગવાન, અને અમારા ખારા પાટની એક જગ્યામાં ભગવાનના ઉતારા અને ભૂમાનંદ સ્વામીનું આ થાળ, ભગવાન પોખ જમે છે. સ્વામિનારાયણ ભગવાન હાથમાં પોખનો બુકડો ભર્યો અને ભગવાન હજી જમવા ત્યાં ભૂમાનંદ સ્વામીએ કીધું, ઉભા રહ્યો, થાળ તો ગાવા દ્યો. અને ભગવાન જ્યાં પોખના બુકડો મૂકે ત્યાં ભૂમાનંદ સ્વામીએ કીધું, ગળા સાટા ઘેબર ફૂલવડી. મોઢામાં પોખ નાખ્યો અને ભૂમાનંદ સ્વામીએ કીધું કે મહારાજ ગળા હાટા, ત્યાં ખાધે ખાય છે પોખ, પણ મહારાજને સ્વાદ હેનો આવ્યો? હાટાનો સ્વાદ આવ્યો. હજી હાટાનો સ્વાદ પૂરો નહોતો થયો, ફૂલવડી હાટા તીખા થઈ ગયા. અને હજી તીખા ફૂલવડી ખવાની નહોતી ત્યાં તો ભૂમાનંદ સ્વામીએ કીધું, પૂરી પોચી થઈ છે ઘીમા ચડી, જમો થાળ જીવન એ મુખવાસ મન ગમતા લઈને પ્રસાદીનો થાળ મુને દઈને ભૂમાનંદ કહે રાજી થઈને જમો થાળ જીવને જાઉ. અને દ્વારકાધીશ જમવાની તૈયારી કરે, બ્રાહ્મણે સંકલ્પ કરાવ્યો અને સંકલ્પ કરાવીને આવડી મોટી થાળી, મેં તમને કીધું એ બધું આવ્યું થાળીમાં. હા, આજનો અમારો રમેશભાઈ ખાલી આમ ફરાળમાં આવડું મોટું, હા કેટલું ફરાળ આવ્યું છે. હવે તો આ ફરાળ તો અમને બોલ્યું કે દર વખતે ઉપવાસ કરાવતા શીખવાડ દે, આવું ફરાળ આવે તો ઉપવાસ કરવો પડે ને.
કારણ કે જમવા કરતા તો ફરાળ વધી જાય. અને એમાંય પાછું મન ગમતું હની ચીકી, બદામ પાક, કાજુ, આવા ફરાળ ક્યાંય? આ દ્વારિકાવાળાની દયા નહીં તો બીજું શું છે? સૂકી ભાજી સિવાય આપણા ગૌઠા અગિયારસે કાંઈ ભાડ્યું નહોતું. આપણે ભૂલ નક્કી કરવું પડે કે આ અગિયારસે હું ફરાળ કરશું. આ કૃપા નહીં તો બીજું શું? અને જ્યાં બ્રાહ્મણો એક તો જમવાના શોખીન હોય, અને સામે આવ્યા લાડવા દાળ ને બધું જમાવટ વાળું થયું. આનંદ રામ કોયડ ત્રીસ મગન ખાયે બત્રીસ દાળ ત્રીસ કટોરા. એમ બહુ ગાવું નથી, નહીતર પાછું હજી આપણે કપિલ જન્મ કરવો છે. આ તો નરસિંહ મહેતાને યાદ કરી લઈએ. આનંદરામ દાદા હતા, આડત્રીસ લાડવા ખાઈ ગયા. બીજું બધું તો હતું જો, આડત્રીસ લાડવા. મગનરામ દાદા હતા, ત્રીસ બત્રી કટોરા ભરીને દાળ પી ગયા, હબડકા ભરે. અને જમીના માંડ ઊભા થયા ને હોનાના વાસણો થાળી લઈને નરસિંહને પૂછ્યું કે મહેતાજી, આ વાસણ ક્યાં મૂકવાનું છે? અરે બાપા, મેતી એકલી કીધું ઉટકશે, તમારે ઘરે લેતા જાઓ. અરે પણ મારા મહેતાજી, આ હોનાના એ જેના હોય ને એ અમારે તો બધું હાલ્યા જ કરતું હોય, આવ્યા કરતું હોય ને ગયા કરતું હોય, ઘરે લેતા જાઓ. ત્યાં તો છોકરાને છોકરાને પૂછ્યું કે વાટકો પડ્યો નથી રહેતો ને? હા, ઓલી સમચી પડી જો કે એ સમચી લેવા, અરે મારી એ સમચી હાટું યુદ્ધ થઈ જાત. ગોરાણીઓને કીધું થાળીયું લઈ લ્યો ઝટ, કોઈ ભૂલી જાય તો એની ઉપાડી લેજો, હોનાની છે. પણ હોનાની તો કેમ ભૂલે કોઈ? કોઈ ન ભૂલ્યું. અને ભગવાન બધાને વિદાય કરી. મેં તે કીધું કે હાલો હવે હાલો, આજ તો તમારું બહુ ઝાઝું કામ છે, આ બધું ક્યાંથી સીતર્યું છે ને કેટલું માથે કર્યું બધો હિસાબ કરવો, પેલા જમી લ્યો નિરાંતે, હાલો પછી આપણે આજ તો હિસાબ કરવો પડશે કોને કેટલું દીધું. એ મહેતાજીએ કીધું, ભગવાને કીધું કે કામ કર, તું થાળ કે ને ત્યાં હું દામો કુંડની અંદર એક ડૂબકી મારતો આવું.